આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું, સૌના સાથ, સૌના વિકાસ'નો મંત્ર આજે સરકારની નીતિ અને પ્રતિબદ્ધતા બની છે. પ્રધાનમંત્રીએ વારાણસીમાં 3884 કરોડ રૂપિયાથી વધુના 44 વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું, ભાજપ તમિલનાડુ વિધાનસભાની ચૂંટણી A.I.A.D.M.K.ના નેતૃત્વ હેઠળના ગઠબંધનમાં લડશે. કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલે કહ્યું, ભારત અને ઇટાલી ભાગીદારીને વ્યાપક વ્યૂહાત્મક સંબંધોમાં પરિવર્તિત કરવા કામ કરી રહ્યા છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠને સુખોઈ-30 M.K.I. વિમાનથી લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બ ગૌરવનું સફળ પરીક્ષણ કર્યું. અને I.P.L. ક્રિકેટમાં ચેન્નઈ સુપર કિંગ્સ સામેની મેચમાં ટોસ જીતી કોલકાતા નાઇટ રાઇડર્સે બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે ગરીબો અને વંચિતોના ઉત્થાનનો સંકલ્પ, સબકા સાથ, સબકા વિકાસ'નો મંત્ર અને સેવાની ભાવના આજે સરકારની નીતિ અને પ્રતિબદ્ધતા છે. શ્રી મોદી આજે મધ્યપ્રદેશના અશોકનગરના ઈસાગઢમાં શ્રી આનંદપુર ધામમાં ઉપસ્થિત ભક્તોને સંબોધિત કરી રહ્યા હતા. આ અગાઉ પ્રધાનમંત્રીએ પરમહંસ અદ્વૈત સંપ્રદાયના મંદિરની મુલાકાત લીધી, મુખ્ય ગુરુને મળ્યા અને સત્સંગ કાર્યક્રમમાં ભાગ લીધો. સરકારની કલ્યાણકારી યોજનાઓનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કહ્યું,
आज हर जरूरतमंद प्रधानमंत्री गरीब कल्याण अन्न योजना के कारण खाने की चिंता से मुक्त है। आज हर गरीब और बुजुर्ग आयुष्मान योजना के कारण इलाज की चिंता से मुक्त है। आज हर गरीब पीएम आवास योजना के कारण अपने पक्के घर की चिंता से मुक्त हो रहा है। आज जल जीवन मिशन योजना के कारण गांव-गांव में पानी की समस्या का समाधान हो रहा है। देश में रिकॉर्ड संख्या में नए एम्स, आईआईटीज और आईआईएम्स खुल रहे हैं। गरीब से गरीब वर्ग के बच्चों के सपने साकार हो पा रहे हैं। गरीब और वंचित के उत्थान का संकल्प, सबका साथ सबका विकास का मंत्र, सेवा की ये भावना आज ये सरकार की नीति भी है और निष्ठा भी है।
શ્રી મોદીએ કહ્યું કે પર્યાવરણના રક્ષણ માટે એક પેડ માં કે નામ નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે વિશ્વમાં ભૌતિક પ્રગતિ વચ્ચે યુદ્ધ, સંઘર્ષ અને માનવતા માટે માનવ મૂલ્યો સંબંધિત ઘણી ચિંતાઓ ઉભરી રહી છે. આ પહેલા સદગુરુદેવ મહારાજે કહ્યું હતું કે ભગવાનનું નામ જ સત્ય છે, દુનિયામાં બાકીનું બધું જ અસત્ય છે. તેમણે કહ્યું કે ફક્ત મહાપુરુષોના નામ જ સાચા છે. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ, કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને પ્રદેશ ભાજપ પ્રમુખ વીડી શર્મા હાજર રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વારાણસીના મહેદીગંજ ખાતે 3884 કરોડ રૂપિયાથી વધુના 44 વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. આ વિકાસ કામોમાં રોડ, વીજળી, શિક્ષણ અને પર્યટન ક્ષેત્રોમાં વિકાસનો સમાવેશ થાય છે, જેનો ઉદ્દેશ પ્રદેશની એકંદર પ્રગતિને પ્રોત્સાહન આપવાનો છે. જાહેર સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે હવે કાશી ફક્ત પ્રાચીનતાનું પ્રતીક નથી, પરંતુ વિકાસનું એક મોડલ બની ગયું છે. તેમણે શહેરના ઝડપી વિકાસની પ્રશંસા કરતા કહ્યું કે કેવી રીતે માળખાગત સુવિધાઓમાં સુધારો, ધાર્મિક પર્યટન અને નાગરિક સુવિધાઓના અપગ્રેડેશનથી આ પ્રાચીન શહેર આધુનિક શહેરી કેન્દ્રમાં પરિવર્તિત થયું છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ 70 વર્ષથી વધુ ઉંમરના ત્રણ વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન કાર્ડ એનાયત કર્યા, ત્રણ જીઆઈ ટેગ અને પ્રમાણપત્રો પ્રદાન કર્યા અને બનાસ ડેરી સાથે સંકળાયેલા રાજ્યના દૂધ ઉત્પાદક ખેડૂતોને 106 કરોડ રૂપિયાનું બોનસ પણ ટ્રાન્સફર કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોર્ટુગલ અને સ્લોવાકિયાની સફળ મુલાકાત બાદ સ્વદેશ પાછા ફરવા રવાના થયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી જતા પહેલા સ્લોવાકિયાના બ્રાતિસ્લાવામાં ભારતીય વ્યાપાર પ્રતિનિધિ મંડળના સભ્યો સાથે એક વાર્તાલાપ સત્રમાં ભાગ લીધો હતો. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે સર્જનાત્મક ક્ષેત્રથી ઉભરતા અર્થતંત્રમાં મહારાષ્ટ્ર અને મુંબઈનું વિશેષ મહત્વ છે. ઝડપથી બદલાતી ટેકનોલોજીના યુગમાં તેને જાળવી રાખવા માટે મુંબઈમાં વેવ્સ 2025નું આયોજન કરવામાં આવી રહ્યું છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે મુંબઈમાં વેવ્સના આયોજન માટેની તૈયારીઓની સમીક્ષા કર્યા પછી શ્રી વૈષ્ણવે પત્રકારોને આ મુજબ જણાવ્યું હતું. શ્રી ફડણવીસે જણાવ્યું હતું કે વેવ્સ આ ક્ષેત્રમાં વિશ્વનું સૌથી મોટું સંમેલન છે, જેમાં સૌથી વધુ પ્રતિનિધિઓ ભાગ લેશે. તેમણે ભાર મૂક્યો કે ભારત સર્જનાત્મક અર્થતંત્રના ક્ષેત્રમાં અગ્રણી ભૂમિકા ભજવશે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું છે કે ભાજપ આગામી 2026માં તમિલનાડુ વિધાનસભાની ચૂંટણી A.I.A.D.M.K.ના નેતૃત્વ હેઠળના ગઠબંધનમાં લડશે. આજે ચેન્નઈમાં પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે narendra modi સરકારે તમિલ યુવાનોને તમિલ ભાષામાં યુપીએસસી પરીક્ષા આપવાની મંજૂરી આપી છે. તેમણે ડીએમકે સરકાર પર આરોપ લગાવ્યો કે તેઓ વિદ્યાર્થીઓને તમિલમાં તબીબી અને એન્જિનિયરિંગનો અભ્યાસ કરવાની મંજૂરી આપતા નથી, જ્યારે ત્રણ ભાષા નીતિ અંગે બેવડા ધોરણો જાળવી રાખે છે. તેમણે ડીએમકે અને કોંગ્રેસ પક્ષોની પણ ટીકા કરતા કહ્યું કે તેઓ લોકોની જરૂરિયાતોથી વાકેફ નથી અને પોતાના એજન્ડા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે.
तमिलनाडु का चुनाव आने वाले दिनों में डीएमके सरकार के घनघोर करप्शन, लॉ एंड ऑर्डर का इश्यू, दलितों पर अत्याचार और महिलाओं पर अत्याचार के आधार पर तमिलनाडु की जनता वोट करने जा रही है। डीएमके सरकार ने 39,000 करोड़ के शराब घोटाला, sand mining scam, energy scam, money laundering scam, cash for job और मनरेगा स्कैम, इसके अलावा भी बहुत सारे स्कैम का जवाब पहले तमिलनाडु की जनता को देना चाहिए।
આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે ભારત અને ઇટાલી વિવિધ ક્ષેત્રોમાં તેમની ભાગીદારીને વ્યાપક વ્યૂહાત્મક સંબંધોમાં પરિવર્તિત કરવા માટે કામ કરી રહ્યા છે. શ્રી ગોયલે આજે નવી દિલ્હીમાં ઇટાલીના નાયબ પ્રધાનમંત્રી અને વિદેશ પ્રધાન એન્તોનિયો તાજાની સાથે સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધિત કરી. શ્રી ગોયલે જણાવ્યું હતું કે વ્યાપક વ્યૂહાત્મક સંબંધો વર્તમાન દ્વિપક્ષીય વેપારને નોંધપાત્ર રીતે વેગ આપશે. બંને દેશો વચ્ચેનો પરસ્પર વેપાર 15 અબજ ડોલર થવાની શક્યતા છે. બંને દેશો વચ્ચે વેપાર, વિજ્ઞાન, ટેકનોલોજી, નવીનતા અને શિક્ષણ સહિત અનેક ક્ષેત્રમાં સહયોગ છે. ઇટાલીના નાયબ પ્રધાનમંત્રી એન્તોનિયો તાજાનીએ જણાવ્યું હતું કે ભારત અને ઇટાલી વચ્ચે સહયોગ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે બંને પક્ષો વચ્ચે ખૂબ જ સકારાત્મક રાજકીય બેઠકો થઈ. શ્રી એન્તોનિયોએ જણાવ્યું હતું કે બંને દેશો તેમની વચ્ચે વેપારને વધુ મજબૂત બનાવવા માટે સાથે મળીને કામ કરી રહ્યા છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓએ સુખોઈ-30 MKI વિમાનથી લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બ ગૌરવનું સફળ પરીક્ષણ કર્યું. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા મુજબ પરીક્ષણોમાં અંદાજે 100 કિલોમીટરના અંતર સુધી ચોકસાઈ સાથે સફળ પ્રદર્શન કરાયું. ગૌરવ 1000 કિલો વર્ગનો ગ્લાઇડ બોમ્બ છે, જેને ચાંદીપુરમાં આવેલા સંશોધન કેન્દ્ર ઇમારત, શસ્ત્રાગાર સંશોધન અને વિકાસ સંસ્થાન તેમજ સંકલિત પરીક્ષણ રેન્જ દ્વારા સ્વદેશી રીતે ડિઝાઇન કરાયો અને બનાવાયો છે. ડીઆરડીઓ અને ભારતીય વાયુસેનાના વરિષ્ઠ અધિકારીઓએ આ પરીક્ષણમાં ભાગ લીધો અને સમીક્ષા કરી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે ગૌરવના સફળ પરીક્ષણ બદલ ડીઆરડીઓ, ભારતીય વાયુસેના અને ઉદ્યોગ જગતને શુભેચ્છાઓ પાઠવી. તેમણે કહ્યું, લાંબા અંતરથી ગ્લાઇડ બોમ્બના વિકાસથી સશસ્ત્ર દળોની ક્ષમતામાં વધારો થશે. Indian Premier League IPL T20 ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. ચેન્નઈના એમ કે ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાતી મેચમાં કોલકાતાની ટીમે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. કોલકાતાની ટીમ અજિંક્યા રહાણેના સુકાની પદ હેઠળ રમી રહી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ ચેન્નઈ સુપર કિંગ્સે 5 ઓવરમાં 2 વિકેટ ગુમાવી 18 રન બનાવ્યા છે. ઉલ્લેખનીય છે કે ચેન્નઈ સુપર કિંગ્સના પૂર્વ સુકાની ઋતુરાજ ગાયકવાડ ઇજાગ્રસ્ત થતા તેઓ આઈપીએલ ટુર્નામેન્ટમાંથી બહાર થઈ જતા હવે ટીમના સુકાની મહેન્દ્રસિંહ ધોની રહેશે. હુર્રિયત સાથે સંકળાયેલ જમ્મુ કાશ્મીર માસ મુવમેન્ટ સંગઠને અલગતાવાદને નકારી કાઢ્યો છે અને ભારતની એકતા પ્રત્યે સંપૂર્ણ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. અત્યાર સુધીમાં હુર્રિયત સાથે સંકળાયેલા 12 સંગઠનોએ બંધારણમાં વિશ્વાસ વ્યક્ત કરીને અલગતાવાદથી પોતાને દૂર રાખ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ સોશિયલ મીડિયા પોસ્ટમાં આ પગલાંનું સ્વાગત કર્યું. આ પ્રધાનમંત્રી narendra modiના એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નનો વિજય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, સૌના સાથ, સૌના વિકાસ'નો મંત્ર આજે સરકારની નીતિ અને પ્રતિબદ્ધતા બની છે. પ્રધાનમંત્રીએ વારાણસીમાં 3884 કરોડ રૂપિયાથી વધુના 44 વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, ભાજપ તમિલનાડુ વિધાનસભાની ચૂંટણી A.I.A.D.M.K.ના નેતૃત્વ હેઠળના ગઠબંધનમાં લડશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, ભારત અને ઇટાલી ભાગીદારીને વ્યાપક વ્યૂહાત્મક સંબંધોમાં પરિવર્તિત કરવા કામ કરી રહ્યા છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠને સુખોઈ-30 M.K.I. વિમાનથી લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બ ગૌરવનું સફળ પરીક્ષણ કર્યું. અને I.P.L. ક્રિકેટમાં ચેન્નઈ સુપર કિંગ્સ સામેની મેચમાં ટોસ જીતી કોલકાતા નાઇટ રાઇડર્સે બોલિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આવતીકાલે સવારે 7 વાગ્યે 10 મિનિટે આ પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.